હવે આપણે એ જાણીએ કે મહાવ્યથા શું છે. એક તો પાર્ટ થયો કે મારામારીનો, પણ આ મહાવ્યથા છે એટલે કે વ્યથાથી બી વધુ સ્વેચ્છાપૂર્વક કરવામાં આવેલ કૃત્ય એટલે મહાવ્યથા. એટલે એવું કોઈ કૃત્ય કે જેનાથી મોત નીપજી શકે છે, એવું કોઈ કૃત્યને મહાવ્યથા કહેવાય છે. જો આઈપીસીની કલમ ત્રણસો પચીસ પ્રમાણે મહાવ્યથા થઈ શકે છે. એમાં બીએનએસની કલમ એકસો સત્તર બે મુજબ, નવી કલમ બીએનએસની, એમાં એકસો સત્તર બે મુજબ મહાવ્યથા છે. એમાં સજા સાત વર્ષની છે અને દંડ છે અને જામીન લાયક છે. અને જેને વ્યથા આપણે જાણે કે કોઈને કરી હોય તો એની સાથે સમાધાન બી થઈ શકે છે. કોઈ પણ મેજિસ્ટ્રેટને ચલાવવાની સત્તા છે એમાં મહાવ્યથામાં. એટલે કે એવી કોઈ વ્યથા કે જે પંદર દિવસથી વધુનો ખાટલો હોય, વીસ દિવસનો હોય, એટલે એમએલસી પેપરમાં વીસ દિવસની એ ત્યાં એ બેડ પર રહેલો હોય એને મહાવ્યથા કહેવાય છે. અને આઈપીસીની કલમ ત્રણસો છવ્વીસ એ બી મહાવ્યથા છે, પણ એ એકદમ અલગ છે. એમાં કોઈ પણ સાધનો એટલે ધારદાર સાધનો વડે એને ઈજા પહોંચાડવામાં આવી હોય, જાણે કે ગોલી કે કોઈ એસિડ નાખીને કે કોઈ મોત નિપજાવવામાં આવ્યું હોય એવા કોઈ તીક્ષ્ણ હથિયાર વડે, એટલે એને મહાવ્યથા કહેવાય છે. એની કલમ બીએનએસ પ્રમાણે એકસો અઢાર બે મુજબ, નવી કલમ પ્રમાણે મહાવ્યથા છે. એ આજીવન કેદ કે દસ વર્ષ અને દંડની સજા છે. એમાં તેમાં પ્રથમ વર્ગના જ મેજિસ્ટ્રેટ ચલાવવાની સત્તા છે. અને જ્યારે ત્રણસો પચીસ જે છે, ત્રણસો પચીસમાં એ જામીન લાયક છે, પણ એમાં કેવું છે કે મેજિસ્ટ્રેટ જે ન્યાયાલયમાં આપણે કેસ નાખ્યો હોય એની મંજૂરી હોય તો જ આપણે સમાધાન કરી શકીએ. જ્યારે આમાં જામીન થઈ શકે ને, આ બિન જામીન પાત્ર સજા છે. ત્રણસો છવ્વીસ એકસો અઢાર બે એ બિન જામીન લાયક સજા છે, એમાં સમાધાન નહીં થઈ શકે અને પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટને સાંભળવાની સત્તા છે, એટલે એ પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટમાં એટલે એ જ કોર્ટમાં જઈ શકે છે ત્રણસો છવ્વીસ એ બીએનએસની કલમ એકસો અઢાર બે મુજબ. હવે એને કોઈ આપણે કારણ કે લિબરલી બતાવવું હોય કે જાણે કે સજા ઓછી કરવી હોય તો એમાં આઈપીસીની કલમ ત્રણસો પાંત્રીસ જે હવે બીએનએસની કલમ એકસો બાવીસ બે મુજબ છે, એમાં ચાર વર્ષની સજા અને બે હજાર રૂપિયાનો દંડ છે. એમાં પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટને સાંભળવાની સત્તા છે, તે જામીન લાયક છે અને જેની સાથે મહાવ્યથા થઈ છે એની સાથે આપણે સમાધાન કરી શકીએ. એટલે કોઈ એમએલસી પેપર આવ્યું હોય કે એમાં જેટલો ખર્ચો થયો હોય એને જે વળતર દેવું હોય, જે હાડમારી થઈ આવવા જવાનો ખર્ચ છે, જે સમથિંગ કોર્ટની બહાર આપણે કે કોર્ટની અંદર રહીને આપણે સમાધાન કરી શકીએ છીએ. એટલે આ રીતે બી આપણે આઈપીસીનો જે દાયરો છે, જે આ વ્યથા અને મહાવ્યથા, એમાંથી આપણે એ કેસને લિબરલ કરી શકીએ છીએ, એટલે કે નાનો કરી શકીએ છીએ, એટલે સજા ઓછી થાય અને સમાધાન થઈ શકે અને કેસનું બર્ડન નહીં વધે કોર્ટમાં, એ બી આપણે કરી શકીએ છીએ.